The Bhildi urban credit co-op society લી મંડળીની અગિયારમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ડીસા તાલુકાના ભીલડી ગામે આવેલ બે હજાર તેરથી સ્થાપિત the Bhildi urban credit co-op society લી મંડળીની અગિયારમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. જેમાં સભાના પ્રમુખ ઠક્કર લાલાભાઈ રમેશભાઈના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સાથે ચેરમેન વિજયભાઈ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવેલ મહેમાનો અને આગેવાનો પુષ્પગુચ્છ સાથે શર્ટ કાપડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં આ સાલ મંડળીએ નવ લાખ ઉપરનો ચોખ્ખો નફો કર્યો હતો. જેમાં મંડળીમાં નફા વિશે અને ધિરાણ અને મંડળીના હિસાબ મેનેજર મહેન્દ્રભાઈ જોશી દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા અને મંડળી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જેમાં વાઇસ ચેરમેન કાનજીભાઈ જોશી, મેનેજર મહેન્દ્રભાઈ જોશી તેમજ મંડળી સ્ટાફ, સભાસદો, મહેમાનો, આગેવાનો સાથે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ચા નાસ્તો કરી સભા પૂરી કરવામાં આવી હતી. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.